હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું જીએસઆરટીસી એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, અમદાવાદ ખાતે આવેલી ભરતી વિશે. તો એડ્રેસ આપેલું છે મધ્યસ્થ યંત્રાલય, નરોડા પાટિયા, અમદાવાદ, જેમાં એપ્રેન્ટિસની ભરતી આવી છે મિત્રો. તો ઇલેક્ટ્રિશિયન, મશીનિસ્ટ બીજા નંબરે, ત્રીજા નંબરે શીટ મેટલ વર્ક, ચોથા નંબરે વેલ્ડર, પાંચમા નંબરે એમએમવી, છઠ્ઠા નંબરે પેન્ટર, સાતમા નંબરે મોટર મિકેનિક, આઠમા નંબરે કોપા. તો આઈટીઆઈમાં આ ટ્રેડ કરેલા હોય તે ઉમેદવારો એપ્લાય કરી શકે છે, તે વિદ્યાર્થી મિત્રો એપ્લાય કરી શકે છે, બરાબર મિત્રો? લઘુત્તમ લાયકાત છે 10-12 પાસ ફ્રેશર ઉમેદવારો એપ્રેન્ટિસ તાલીમાર્થી તરીકે રોકવા, એટલે કે 10-12 પાસ આઈટીઆઈ કરેલી હોય તે વિદ્યાર્થી મિત્રો એપ્લાય કરી શકે છે. વેબસાઇટ પર તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. https://apprenticeshipindia.org પર જઈને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તેના પર જઈને તમારે હાર્ડ કોપી મેળવી તારીખ 27/1/2023થી 12/1/2024 સુધીમાં જાહેર રજાના દિવસ સિવાય શૈક્ષણિક લાયકાત પુરાવા સાથે તમારે નરોડા પાટિયા જે આવેલું છે સ્ટેન્ડ, તે તમારે જમા કરવાનું રહેશે તમારું ફોર્મ, બરાબર મિત્રો? તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો. આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.